જય માતાજી મિત્રો, તમારું સ્વાગત છે આજના એક નવા વિડીયોની અંદર. આજે મિત્રો હું ડાકોર બાજુ જઈ રહ્યો છું, તો ડાકોર ગોમતી પર જઈશું અને રણછોડરાયનું મંદિર પણ તમને બતાવશું, તો વિડીયોમાં બન્યા રહેજો. અત્યારે હું હાલ ગામમાં જાઉં છું રિક્ષા સ્ટેન્ડે મિત્રો, તો આગળનો વિડીયો જોતા રહેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો. મિત્રો, વિડીયોમાં તમે જોઈ શકો છો, આ છે અમારા ગામનું તળાવ. આ બાજુ ગામમાં જવાનો રસ્તો અને આ બાજુ ડાકોર જવાનો રસ્તો છે. આ છે તળાવ મિત્રો.